આપનું સ્વાગત છે. આપની સાથે હું મિત્તલ. રાજકોટથી મહત્વના ખબર સમાચાર આવી રહ્યા છે. રૈયા રોડ પર વિધર્મી લોકોનો આતંક વધી રહ્યો છે. હીરામન નગરમાં હિન્દુ વૃદ્ધની દુકાન બંધ કરાવી છે. વિધર્મીઓના ત્રાસના કારણે દુકાન બંધ કરવી પડી. વૃદ્ધની દીકરી પર ઘરમાં પુરાઈ રહેવું મજબૂર બન્યું છે. નામનો શખ્સ વારંવાર, એટલે કે ઓસામણ શેખ નામનો એક શખ્સ વારંવાર હંગામો મચાવે છે. પોલીસ પણ ફરિયાદ ન લેતી હોવાનો વૃદ્ધે આરોપ કર્યો છે. વાત છે હીરામન નગરમાં રહેતા વૃદ્ધ મહિપતસિંહ વાળાની, જેઓ અહીં છેલ્લા 20 વર્ષથી શિવશક્તિ પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ચલાવે છે, પરંતુ વિધર્મીઓના ત્રાસના કારણે આજે આ વૃદ્ધ પોતાની દુકાન બંધ કરી દેવા માટે મજબૂર બન્યા છે. એટલું જ નહીં, તેમની દીકરી પણ ઘરની બહાર નીકળી નથી શકતી. વૃદ્ધ મહિપતસિંહ વાળાનો આરોપ છે કે ઓસમાણ શેખ નામનો વિધર્મી તેમને હેરાન કરી રહ્યો છે. એટલું જ નહીં, વિધર્મી શખ્સો શેરીમાં જ્યાં ત્યાં વાહનો પાર્ક કરી અને હંગામો મચાવતા રહે છે. આ અંગે મહિપતસિંહ વાળાએ ગત 18 તારીખના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી, પરંતુ પોલીસ ફરિયાદના બદલે માત્ર અરજી જ લેતી હોવાનો દાવો પીડિત વૃદ્ધે કર્યો છે. આ સમગ્ર મામલે કોર્પોરેટર જીતુભાઈ કટોડિયાએ આરોપ લગાવ્યો છે કે આ વિસ્તારમાં શાંત ધારો તો લાગુ છે, પરંતુ તેનો અમલ નથી થતો.
હું, મારા પત્ની, મારી દીકરી ને એક દીકરો, ચાર જણા રહીએ છીએ.
દીકરીને કેટલો ભય છે?
એ લોકો તો ડેલીની બહાર જ નથી નીકળી શકતા.
કેમ બહાર ન નીકળવાનું?
આ લોકો અહીંયા બેસીને જ, આ બાજુમાં જ બેસીને ઓલા નાના છોકરાઓને લઈને મા બેન સામે ગાળો બોલે છે. એમાં બેન દીકરી કઈ રીતે મારી નીકળી શકે બહાર? દુઃખી છું અને આ વિધર્મીએ જે હુમલા કર્યા છે એને કાયદા મુજબ સખત સજા થવી જોઈએ અને જો સજા ન થાય તો એના ત્રાસ, ડર અને ભયથી હું જીવી શકું એમ નથી. મારે આત્મહત્યા કરવાની હવે એ સિવાય મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી.
જે તે વખતે વાળા બાપુએ મને રજૂઆત કરેલી કે ભાઈ, મને આ લોકો બાજુમાંથી મકાન બનાવી રહ્યા છે, એને આ વિસ્તારમાં અશાંત ધારો લાગ્યો છે. તો અમુક આપણે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા છતાં અશાંત ધારાનો પૂરો અમલ નહોતો થયો. જે તે વખતે મેં પણ પોલીસ સ્ટેશને કીધેલું છે, જો આ લોકો અવારનવાર ત્રાસ દેશે ને આ ત્રાસથી જો અમારી અહીં વિસ્તારની પબ્લિક હેરાન થશે તો અમે ઉપર રજૂઆત કરી અને એને કાયદાનું ભાન કરાવશું એવી મેં ખાતરી આપી છે.
પોલીસ પણ ફરિયાદ નથી લેતી તેવો આક્ષેપ છે. વિધર્મીઓના ત્રાસના કારણે દુકાન બંધ કરવી પડી છે. વૃદ્ધની દીકરી પણ ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બની છે. વૃદ્ધના આંસુ છે. વાત.